જય શ્રી કૃષ્ણ. આવો બેનું ઓઢો સતસંગની સુંદડી, આવો બેનું ઓઢો સતસંગની સુંદડી. સત્સંગ જેણે કીધો, પ્રભુના નામ લીધા, કામજ સર્વ કીધા સત્સંગની સુંદડી. સત્સંગ જેણે કીધો, પ્રભુના નામ લીધા, કામજ સર્વ કીધા સત્સંગની સુંદડી. સુંદડી ઓઢી મીરાબાઈ રાણીએ, સુંદડી ઓઢી મીરાબાઈ રાણીએ. ગિરધર નામ લીધા, વાટકડી ઝેર પીધા, અમૃત વાલે કીધા સત્સંગની સુંદડી. કે ગિરધર નામ લીધા, વાટકડી ઝેર પીધા, અમૃત વાલે કીધા સત્સંગની સુંદડી. આવો બેનું ઓઢો સત્સંગની સુંદડી, આવો બેનું ઓઢો સત્સંગની સુંદડી. સત્સંગ જેણે કીધો, પ્રભુના નામ લીધા, કામજ સ કીધા સત્સંગની સુંદડી. સુંદડી ઓઢી સતી રૂપાદે રાણીએ, સુંદડી ઓઢી રૂપાદે સતી રાણીએ. હતી એને જોરી માટે અલખ પોકારી, એક મોજડી તારી સત્સંગની સુંદડી. હતી એને જોરી માટે અલખ પોકારી, એક મોજડી ઉતારી સત્સંગની સુંદડી. આવો બેનું ઓઢો સત્સંગની સુંદડી. સત્સંગ જેણે કીધા, પ્રભુના નામ લીધા, કામજ સર્વ કીધા સત્સંગની સુંદડી. સુંદડી ઓઢી તોરલ સતી રાણીએ, સુંદડી ઓઢી સત તોરલ સતી રાણીએ. ન્યોરમાં પધાર્યા, તોરલ નાર તાર્યા, અધર્મીને ઉતાર્યા સત્સંગની સુંદડી. ન્યોરમાં પધાર્યા, તોરલ નાર તાર્યા, અધર્મીને ઉતાર્યા સત્સંગની સુંદડી. આવો બેનું ઓઢો સત્સંગની સુંદડી. સુંદડી ઓઢી સત્સંગ જેણે કીધા, પ્રભુના નામ લીધા, કામ જ સર્વ કીધા સત્સંગની સુંદડી. સુંદડી ઓઢી ભક્ત સકુબાએ, સુંદડી ઓઢી ભક્ત સકુબાએ. સકુ ગામ ગયા તા ત્યારે હરિવહુ થયા તા, વવારું થઈને ગયા તા સત્સંગની સુંદડી. સકુ ગામ ગયા તા ત્યારે હરિ સકુ થયા તા, વવારું થઈને ગયા તા સત્સંગની સુંદડી. આવો બેનું બેઠો સત્સંગની સુંદડી. સત્સંગ જેણે કીધો, પ્રભુના નામ લીધા, કામ જ સર્વ કીધા સત્સંગની સુંદડી. સુંદડી ઓઢી લોયણ સતી રાણીએ, સુંદડી ઓઢી લોયણ સતી રાણીએ. એણે લાખાને જગાડ્યા, ભક્તિના અંગ લગાડ્યા ને કોઢ મટાડ્યા સત્સંગની સુંદડી. લાખાને જગાડ્યા, ભક્તિનો રંગ લગાડ્યો ને કોઢ મટાડ્યા સત્સંગની સુંદડી. આવો બેનું બે આવો બેનું ઓઢો સતસંગની સુંદડી. સુંદડી સતસંગ કીધો, પ્રભુના નામ લીધા, સતસંગની સુંદડી. સુંદડી ઓઢી માતા વીરાબાઈએ, સુંદડી ઓઢી માતા વીરાબાઈએ, પતિના વડાવ્યા, હરિને સાથે હાયલા, કીર્તારને હરાવ્યા, સત્સંગની સુંદડી. પતિના વડાવ્યા, હરિને સાથે હાયલા, કીર્તારને હરાવ્યા, સત્સંગની સુંદડી. સત્સંગ જેણે કીધા, પ્રભુના નામ લીધા, કામ જ એવા કીધા, સત્સંગની સુંદડી. આવો બેનું ઓઢો સત્સંગની સુંદડી. સત્સંગ જેણે કીધા, પ્રભુના નામ લીધા, કામ જ એવા કીધા, સત્સંગની સુંદડી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.